મોહરમ નિમિત્તે ઇમામ હુસેનની યાદમાં સુરત નવસારી બજાર નમકવાલા ગલી વિસ્તારમાં YSS group દ્વારા આઈસ્ક્રીમ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો એકસાથે ઉપસ્થિત રહી શાંતિ અને ભાઈચારાનો સંદેશ આપ્યો હતો.
મોહરમના પવિત્ર દિવસે નવસારી બજાર નમકવાલા ગલી વિસ્તારમાં YSS group દ્વારા આઈસ્ક્રીમ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ ઇમામ હુસેનની યાદમાં મુસ્લિમ સમાજ દ્વારા આયોજિત થતી પરંપરાગત સબીલ સરબત વિતરણના સંદર્ભમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનોએ સાથે ઉપસ્થિત થઈને શાંતિ અને ભાઈચારાનો મજબૂત સંદેશ આપ્યો છે. બંને સમુદાયના નેતાઓની સંયુક્ત ઉપસ્થિતિએ સામાજિક સૌહાર્દ અને એકતાનું ચિત્ર પ્રસ્તુત કર્યું હતું. આમ સામાજિક સંસ્થા દ્વારા આયોજિત આ પહેલે મોહરમની ભાવનાને આગળ વધારતા સમુદાયો વચ્ચેના બંધનોને મજબૂત કરવાનો પ્રયાસ સ્પષ્ટ થાય છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ સાદિક નમકવાલા છે અને એરિયાનું નામ નવસારી બજાર નમકવાલા ગલી છે. ને આજે અમારા ગ્રુપ YSS તરફથી આઈસ્ક્રીમ વિતરણનો પ્રોગ્રામ રાખેલો હતો, જેમાં દરેક ધર્મના હજારો લોકોને અમે આઈસ્ક્રીમ વિતરણ કરી. ને આ પ્રોગ્રામ અમે છેલ્લા 20 વર્ષથી કરી રહ્યા છે, જેમાં કોઈ વાર દૂધ કોલ્ડ્રિંક હોય છે, કોઈ વાર આઈસ્ક્રીમ હોય છે, ફૂડ પ્રોડક્ટ હોય છે. આ અમે છેલ્લા 20 વર્ષથી કરી રહ્યા છીએ.
આ તહેવાર નિમિત્તે તમે લોકોને શું સંદેશ આપવા માંગો?
આ તહેવાર નિમિત્તે હું એક જ મેસેજ આપવા માંગીશ કે અસત્ય સામે તમને લડવું હોય તો સામેવાળાની તાદાદ કેટલી છે એ નહીં જુઓ. ઇમામ હુસેન રદિલ્લાહ તાલાનું ના સામે લડવાવાળા હજારો લોકો હતા ને એમની સાથે 72 હતા, તો પણ એ લડી ગયા ને આ પ્રૂફ કરી ગયા કે અસત્ય સામે સત્યની જીત થાય છે. આજે દુનિયામાં યઝીદનું નામ લેવા વાળો કોઈ નથી ને હુસેન આજે પણ જિંદા છે ને દરેક સાલ એમની યાદમાં મોહરમ ઉજવાય છે. એટલે જૂઠ સામે સત્ય હંમેશા જીતે જ છે.